તો જો મિત્રો, જો મોતના કુવામાં જો તમે આવું થાય. જો
ત્યાં શું થાય છે કઈ ખબર નહીં રે, પણ લાગી ગયું ભાઈને થોડું.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે છે પાંચમનો મેળો ને પાંચમનો મેળો એટલે કે પાંચમના દિવસે તો ઘણા લોકો આવે છે મેળામાં. તો હું ને વિશાલભાઈ આજે પણ જઈ રહ્યા છીએ. શું કે વિશાલભાઈ?
હા ભાઈ, જાય છે, કેમ કે પાંચમના દિવસે જ વધુ લોકો હોય અને પાંચમના દિવસે જ મેળો કરવાની મજા આવે છે અને તમને પણ મેળો બતાવવાનો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ત્યાં જઈને જ મળીએ હવે.
હા
જો મિત્રો, હું ને વિશાલભાઈ અહીંયા પહોંચી ગયા છીએ અને બાઇક અહીંયા આપણે પાર્કિંગ કરી દીધું છે, નહીં વિશુભાઈ?
હા, હાલો મેડમ આવે.
તો મિત્રો હવે મેળામાં જઈશી, ચાલો. તો ફાઇનલી મિત્રો જોઈ લો, આંખે થોડોક આમ તડકો લાગતો હતો ને તો ચશ્મા લેવા હતા ને તો આપણે ફાઇનલી ચશ્મા લઈ લીધા છે, નહીં વિશુભાઈ?
રેડી રેડી ભાઈ, કેમ કે અમે થોડાક મોડા આવીને તડકો છે અત્યારે.
તો હવે આ અરે અત્યારે તડકો, હજી એક મોઢે બાંધવાનું માસ્ક પણ લેવું પડશે. શું કે વિશુભાઈ?
હા, લેવું પડશે ભાઈ, નકર કાળા પડી જાય છે.
તો હા હા, નહીતર અમારા મોઢા એવા થઈ જાય છે ને કે કોઈને ઘરે જઈને ઓળખશે નહીં અમને, એટલે માસ્ક પણ લેવું પડશે, હમણાં લઈ લે.
હા
રે રે ટાઈમમાં મને એમ કે તમે ઓલા ભાઈને પાંચ રૂપિયા નાખશો, પણ તમે ખાલી વિડીયો બનાવી લીધો.
ના ભાઈ, અમે જ કીધું ને એટલે નકર દિયા.
તો જોઈ લો મિત્રો, તમે પાંચમની ભીડ જોઈ શકો છો, જોઈ લ્યો એકવાર. તો જો મિત્રો, બ્રેક ડાન્સમાં આવી ગયા, આવું કઈક છે ને મજા આવે એવું છે.
જો મિત્રો, આવું કઈક છે. આપણે એક રાઈડમાં બેઠા નથી, આ પેલી રાઈડ છે આપણી.
આપણી આજે બીજી રાઈડ છે અને કાલે પણ આમાં જ બેઠા હતા. જોઈ લો, હું તમને બતાવી દઉં કે કાલે આપણે આમાં જ બેઠા હતા. ને જો તમે આ બાજુ કઈક મજા છે.
જો મિત્રો,
તેરી ના ખુશીઓ આપણે ઉતરવા થોડાક ચક્કર જેવું આવવા માંડ્યું.
ફાઇનલી મિત્રો રાઈડ પૂરી થઈ ગઈ અને થોડુંક ચક્કર જેવું છે, પણ મજા આવી, મજા આવી, બધું ફરવા માંડ્યું છે.
શું શું કે વિશુભાઈ, ચક્કર જેવું મજા પણ આવી અને ચક્કર પણ આવે. આ બધું થોડુંક ફરવા માંડ્યું હે, પણ હવે નીચે ઉતરવાનું હે. ખોલો વિશુભાઈ, હાલો
ફાઇનલી મિત્રો જો અત્યારે ગરમી હતી તો હું ને અનિલભાઈ આવી ગયા છે જો કેન્ડી ખાવા, હા ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવા જોઈ લ્યો
તો મિત્રો આવી કંઈક છે પચાસ વાળી ગુલ્ફી, તમે જોઈ શકો છો. કેટલા વાળી અનિલભાઈ?
મિત્રો, પચાવારી ગુલ્ફી આવી ગઈ છે. રાગે રાગે હે તોય પણ ખાઈ નાખી મેળામાં. મોતનો કૂવો હે, ત્યાં જવાનું હે ને પૂછવાનું હે કે ફ્રીમાં જવા દે કે નહીં. એમને કહે છે કે આપણે અમારે પૂરા મેળામાં ફ્રીમાં ટિકિટ વગર જવાનું છે, તો જવા દે કે નહીં ચેક કરશી. ચાલો આપણે ત્યાં જઈને મળીએ છીએ. તો ભાઈ અમે ચેલેન્જ રાખ્યો છે કે ફ્રીમાં બે વ્યક્તિને જવાનું છે, તો તમે શું અમને જવા દેશો? એક ચેલેન્જ અમે એવો રાખ્યો છે કે બે રાઈડમાં ફ્રીમાં બેસવાનું છે અમે, તો તમે જવા દેશો? આ તમારી રાઈડમાં એકવાર જોવા. ટિકિટ લઈ લ્યો. ટિકિટ નહીં, ફ્રીમાં જવાનું કીધું. પૈસા પણ હે, પણ અમારે ફ્રીમાં જવાનો અમે ચેલેન્જ રાખ્યો છે, નહીતર તો અમે પૈસા આપી દે. તો મિત્રો ભાઈએ હા પાડી દીધી, આપણે ફ્રીમાં જવાનો ચેલેન્જ હતો ને એક ચેલેન્જ સક્સેસફુલ થઈ ગયો. તો આપણે પહેલી રાઈડમાં જઈશું અને પછી બીજી રાઈડમાં પણ જઈશું. તો thank you ભાઈ, આભાર તમારો. તો મિત્રો તમે જોઈ શકો એ પ્રમાણે જોઈ લ્યો, અહીંયાથી એક નંબર નજારો મેં પહેલા વ્લોગમાં મૂક્યું હતું ને આ મોતના કુવા પરથી લીધું હતું ને અત્યારે જોઈ લ્યો તમે, અહીંયા કંઈક નજારો આવી રીતના આવે. તો જો મિત્રો, જો મોતના કુવામાં જો તમે આવું થાય, જો જો ભાઈ પડી ગયા. મોતનો કુવો જોઈ લીધો હે, પણ ઓલા ભાઈ બુલેટ લઈને પડી ગયા હતા ને તો મને પણ બીક લાગવા માંડી હતી, પણ હવે મોતનો કુવો જોઈ લીધો. અને શું કે વિશુભાઈ, બીક લાગવા માંડી હતી કે શું થાય?
હે
ઓલા પડી ગયા પછી કેવું લાગતું હતું?
મેં કીધું શું થાય છે કઈ ખબર નહીં રે, પણ લાગી ગયું ભાઈને થોડું.
હા,
ખુશ ને આમાં કેવું થયું ખબર, બહાર આપણને હિરોઈન હારી દેખાડી અને અંદર એવું કઈ હતું નહીં મેળાની અંદર.
હિરોઈન નથી એટલે મજા ન આવી.
હા એ મજા નું હોય ને પ્લસમાં ચાલુ કરીને તે ગાડી બંધ થઈ ગઈ એટલે હિરોઈન ઉતરી ગઈ, મજા નું આવી.
પણ પણ આપણે મફતમાં આયા એટલે આપણે ભાઈ જે હોય એ મજા કરી લેવાની.
હા એ વાત.
હાલો તો જો મિત્રો, હું ને વિશાલભાઈ ગોલા ખાવા આવી ગયા ને ગોલા ખાઈ લઈ ને વિશાલભાઈ.
મિત્રો, ગોલાનો ચેલેન્જ રાખવાનો હતો પણ મગજને નીકળી ગયું.
મિત્રો, ગોલાનો ચેલેન્જ રાખવો તો પણ હવે મગજમાંથી નીકળી ગયો એટલે પછી વાત. ગોલા ખાઈ લીધા હે અને હવે એમ થાય છે કે ઘરે જવાનું મન થાય, થાકી ગયા ને વિશુભાઈ?
થાકી ગયા.
તો જો મિત્રો, હવે આપણે ચકડોળમાં બેસવાનું છે ને હું ને વિશાલભાઈ ચકડોળમાં આવી ગયા છે. શું કે વિશાલભાઈ, ચકડોળમાં જવાનું?
આયા મિત્રો, આપણે ચેલેન્જ જેવું જ હતું કઈક.
તો મિત્રો, અહીંયા પણ એવું હતું ચેલેન્જ જેવું, એટલે કે સબસ્ક્રાઈબર હતા જે આપણા, એને આપણને એમ કીધું કે ના, તમે આવતા રહ્યો, અમે તમને ઓળખવી છીએ, ટિકિટ નથી લેવાની તમારે. તો આપણે અહીંયા આવી ગયા છીએ. તો આપણા સબસ્ક્રાઈબર જો સામે છે, સામે ઊભા ને એ આપણા સબસ્ક્રાઈબર છે.
દીધા છે આ રાઈડમાં, જો જગદોડમાં.
તો હવે આપણે આ ચકડોળમાં જવાનું છે. મિત્રો, રાઈડમાં આવી ગયા આપણે ચકડોળમાં ને હવે જોવી કે એનો કેવો નજારો આવે ને કેવી મજા આવે તમને બતાવશી. આવી રીતના નજારો જોવા મળશે, તમને બતાવો આખો તરણેતરનું લુક. જો, તો મિત્રો, ચાલુ થઈ ગયો છે ચકડોળ, ખબર નથી પડતી.
જો મિત્રો, અનિલભાઈ ને થોડી થોડી બીક લાગે છે, જગદોડ ચાલુ થયો છે.
જોઈ લ્યો મિત્રો, રાઈડ પૂરી થઈ ગઈ અને બહુ મજા આવી, પણ જ્યારે નીચે આવતું હતું ને ત્યારે આમ કેવરાવતું હતું, પણ રાઈડમાં બહુ મજા આવી. ફાઇનલી મિત્રો, હું ને વિશુભાઈ હવે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે મેરામાં રખડી રખડીને થાકી ગયા.
અને મિત્રો, કાળા પડી ગયા છે.
તો મિત્રો, હવે જઈશી ઘરે અને થોડોક આરામ કરશી.
અને પછી સાંજના આવશું પાછા રાતનો મેળો દેખાડવા તમને.
હા, હજી એક વાર જવાનું છે, છેલ્લી વાર, પછી આવતા વર્ષે.
તો મિત્રો તો મિત્રો છેલ્લી વાર ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો અને ઘરે બેઠા મેળો જોવો.